નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે બે તારીખ દસમો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના ધાણાના બજાર ભાવ કેવા છે. ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીમાં જઈએ અને જાણીએ આજના બજાર ભાવ કેવા છે. અમારા વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ધાણાનો ભાવ ચૌદસો ને ત્રીસ રૂપિયા થયો, ચૌદસો ત્રીસ રૂપિયા, સુપર ક્વોલિટીના. ચૌદસો ને ચાલીસ બિયારણ ક્વોલિટીના ધાણા, એ વન સુપર ક્વોલિટીના, સુપર લાઇટિંગવાળા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડ, ચૌદસો ચાલીસ. તેરસો ઇઠોતેર ધાણાની ક્વોલિટી જોરદાર, તેરસો અઠ્ઠોતેર રૂપિયા આજકા ભાવ. તેરસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ થયો. ધાણાની ક્વોલિટી વિશે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીના ધાણા, ક્વોલિટીમાં કંઈ પણ ઘટે એમ નથી, જોઈ શકાય. તેરસો અઠ્ઠાવન રૂપિયા આજકા ભાવ જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. તેરસો ને એંસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટી વિશે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીના ધાણા, સુપર લાઇટિંગવાળા, તેરસો એંસી રૂપિયા આજકા ભાવ જુનાગઢ માર્કેટિંગ યાર્ડ ધાણા કા.